નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની આજે સ્વઅધ્યયન પોથી છે તે સ્વઅધ્યયન પોથીના ભાગ સાતમાં આપણને જે ગુજરાતી વિષય આપેલો છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર બાવીસ કિસ્સા ટૂચકાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આજે સ્વઅધ્યયન પોથી છે ભાગ સાતની, તેમાં આપવામાં આવેલા દરેકે દરેક વિષયના સંપૂર્ણ પાઠના, એટલે કે દરેક પાઠના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યાયન પોથીના આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ સાત સોરી ધોરણ આઠ સ્વાધ્યાયન પોથી પાઠ નંબર બાવીસ કિસ્સા ટૂચકા. એમાં પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે આપેલા ચિત્રના આધારે ટૂચકો બનાવીને લખો. તો અહીંયા આપણે એક ચિત્ર દોરેલું છે, આ ચિત્ર ઉપરથી આપણે ટૂચકો બનાવવાનો છે. જુઓ, શિક્ષક કહે, બોલો બાળકો, મેદાનમાં રમતા રમતા તમે જો કોઈ બોમ્બ પડેલો જુઓ તો શું કરો? મનુ કહે, સર, થોડીવાર તેને ત્યાં રહેવા દઈ દૂર રહીને જોઈશું ને કોઈનો હોય અને તે લેવા આવે છે તો લઈ જવા દઈશું, પણ કોઈ ન આવે તો પછી લઈને સ્ટાફ રૂમમાં મૂકી દઈશું. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તે નવી સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન જે છે ને તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને સાથે સાથે આ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ પીડીએફ જે છે એ તમે ત્યાંથી અભ્યાસ કરી શકશો. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે અને વધારે માહિતી માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દોને શબ્દ સમૂહમાં વર્ણવો. પેલું ટોલ છાપરી એટલે કે જકાત ભરવાની ચોકી. બીજું છે નાકાદાર એટલે કે ટોલ નાકા ઉપરનો અધિકારી. છાપરું એટલે કે ઘાસથી બનેલ ઝૂંપડાને ઢાંકવાનો ઉપરનો ભાગ. પિતરાઈ એટલે કે કાકાના સંતાન. અને મોં સૂજણું એટલે સામા માણસનું મોં દેખી શકાય એવો સવારનો સમય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, તમે વાંચેલા કે સાંભળેલા સાંભળેલા ટૂચકાઓમાંથી કોઈ પણ બે ટૂચકા લખો. જુઓ, છગન કહે, બા, તમને વોટ્સઅપ એટલે શું એની ખબર છે? તો બા કહે, હા ખબર છે ને, અમે જે પંચાત ઓટલે બેસીને કરતા તે તમે ખાટલે બેસીને કરો એટલે વોટ્સઅપ. ત્યાર પછી જોઈએ આપણે બીજો ટૂચકો. શેઠ કહે નોકરને, કાલે બગીચામાં પાણી કેમ ન પાયું? નોકર કહે, કાલે વરસાદ પડતો હતો એટલે શેઠ બગીચામાં પાણી નાખ્યું નહીં. શેઠ કહે, તો તારે છત્રી લઈને બગીચામાં જવું હતું, ફરજ બજાવતા શીખ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, તમારા શાળા પુસ્તકાલયમાંથી ટૂચકા જોકના પુસ્તક મેળવી અને વાંચો અને તેનો સારાંશ તમારા શબ્દમાં લખો.
તો મિત્રો, ટૂચકા જોકનું મુખ્ય ઉદ્દેશ્ય છે લોકોના દિવસને મજેદાર અને હલકા હલકા બનાવવાનું. આ પુસ્તકમાં વિવિધ પ્રકારના જોક્સ હોય છે, જે સામાન્ય જીવનમાંથી વાસ્તવિક પ્રસંગો અને પરિસ્થિતિઓ પર હાસ્ય સર્જે છે. આ પુસ્તકોમાં સાહસિકતા, મિત્રતા, પરિવાર અને મોજ મસ્તી વચ્ચે થયેલી વાતો રજૂ કરવામાં આવે છે, જે દરેક વાચકના મનમાં હાસ્ય લાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કિસ્સા અને ટૂચકા વચ્ચે શો ભેદ હશે? તમારા શિક્ષક કે અન્ય જાણકાર પાસેથી જાણી અને વિગતે લખો. તો કિસ્સાઓ વાર્તા સ્વરૂપે હોય છે, જ્યારે ટૂચકામાં સંવાદ રજૂ કરવામાં આવે છે. કિસ્સા એટલે રમૂજી પ્રસંગ અને ટૂચકા એટલે કે રમૂજી સંવાદ. કિસ્સામાં કિસ્સા મોટા ફકરામાં લખાય છે અને ટૂચકા જે છે તે સંવાદ સ્વરૂપે લખાતા હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, ટોલ નાકાવાળા નાકાદારને બે આના ન આપવાની ગામડિયાની યુક્તિ શા માટે નિષ્ફળ નીવડી? તો ગામડિયો આખો દિવસ લાકડા કાપી ગાડામાં ભર્યા, સાંજ પડતા તેના ઉપર સૂઈ ગયો. આખી રાત બળદો જંગલમાં આટા મારીને વહેલી સવારે ટોલ નાકા સામે આવીને ઊભા રહ્યા. આ દ્રશ્ય ટોલ નાકાદાર જોઈ ગયો અને ગામડિયા પાસે બે આના માંગ્યા. આમ ગામડિયાની યુક્તિ નિષ્ફળ ગઈ. ત્યાર પછી બીજો સવાલ, મુંબઈના રેલવે અમલદારો તારને કેમ વાંચ્યા જ કરતા હતા? એક દિવસ રેલના પાટા ઉપર પાડો એક એન્જિન સાથે અથડાયો. ઉપરી અમલદારને જાણ કરવા નીચલી અમલદારે છોટુભાઈને પાડાનું અંગ્રેજી નામ પૂછ્યું તો તેમણે કહ્યું કે ભેંસનો વર. તેથી મુંબઈના અમલદારો "One husband of buffalo died under engine" લખેલો તાર વાંચ્યો જ કરતા હતા. ત્યાર પછી ત્રીજો સવાલ, તેરા બાપ કપટીમાં જે શબ્દ રમત થઈ છે એવી શબ્દ રમત હોય તેવો ટૂચકો શોધીને લખો. તો એક અમેરિકન તળાવ જોઈને બોલ્યો, "નાઇસ." ત્યાં ઊભેલા ભારતીય ભાભા બોલ્યા, "આવી ઠંડીમાં તો નહીં નાવ, તું નાઈ લે." ચોથો સવાલ, લાલાને થઈ એવી તમને થયેલ મૂંઝવણનો પ્રસંગ લખો. તો જો, મગન બાપાને વિમાનમાં તો બેસવું હતું, પણ થયું કે વિમાનમાં પેટ્રોલ ખૂટી જાય કે પંચર પડે તો આકાશમાં ક્યાંથી એ બંને મેળવવું? ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્ય કોણ બોલી શકે તેની ધારણા કરીને લખો. પહેલું વાક્ય, જૈસે તુમ ચારપાઈ લગાતે હો વૈસે હી હમ ભી લગાતે હે લાલાજી. તો આ પહાડી માણસ કહે છે. A lady named Buffalo lost her husband in accident. તો આ વાક્ય તાર માસ્ટર બોલી શકે. આ હું ઊંઘી ગયો એનું પરિણામ, તો આ ગાડાવાળો બોલી શકે. આને કોઈ ખાનગી વાત કરવી લાગે છે, તો આ બેંકના મેનેજર બોલી શકે. તમે છો જ ભૂલકણા, પછી છત્રી ભૂલી જાઓ એમાં શી નવાઈ? તો આ વાક્ય રમા બોલી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના શબ્દોનો ઉપયોગ કરી અને એક એક વાક્ય બનાવીને લખો. તો જો, છાપરું, તો વાવાઝોડામાં ઘણા લોકોના ઘરના છાપરા ઉડી ગયા. પહાડ, જૂનાગઢમાં ઘણા પહાડો હતા. વૃક્ષો, વૃક્ષો વાવીને તેનો ઉછેર કરવો જોઈએ. ત્યાર પછી છે નદી, તો ભાદર નદી અમારા ગામમાં આવેલી છે. અને પક્ષીઓ, તો આકાશમાં પક્ષીઓ ઉડી રહ્યા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જો અહીંયા પાલક, પતંગ, પંગત, પરંપરા અને પવન જેવા શબ્દો છે, તો એમાં સર્વપ્રથમ પતંગ, પરંપરા, પવન, પંગત અને પાલક, આ રીતે લખી શકીએ. પછી છે દાદરો, દરવાજો, દોલત, દખલ અને દાદાજી. તો એમાં દખલ, દરવાજો, દાદરો, દાદાજી અને દોલત. ત્યાર પછી છે ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. તો જુઓ, કિસ્સો તો હિસ્સો, તો કંથ તો પંથ, ગુસ્સો તો જુસ્સો, સસ્તો તો રસ્તો, અથાણું તો વસાણું, પાગરણ તો જાગરણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, તમે લખેલા શબ્દોને વાક્ય પ્રયોગ કરો. તો જુઓ, પહેલું, એના જીવનનો પંથ હવે સરળ બની ગયો છે. બીજું, કોહલી ખૂબ જ જુસ્સાપૂર્વક મેદાનમાં ઉતર્યો. ત્રીજું, આ ગામમાં જવાનો રસ્તો થોડી વેળા માટે બંધ છે. ચોથું, શિયાળામાં વસાણા ખાવાની મજા આવે. અને પાંચમું, આજે છોકરીઓને જાગરણ છે. મિત્રો, ત્યાર પછી આપણે આ પાઠ જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠની સ્વાધ્યાયન પોથીના ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની આ જે સ્વાધ્યાયન પોથી છે તે સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે અને સ્વાધ્યાયન પોથીના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આ વીડિયો તમારા તમામ દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો.